નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સતત હિંસા વધી રહી છે, ખાસ કરીને લઘુમતી હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. ત્યારે એક ચોંકાવનારા સમાચાર મુજબ બાંગ્લાદેશ અભિનેતા સંતોષ ખાન અને તેના પિતા પર ટોળાએ હિંસક હુમલો કરીને બંનેની હત્યા કરી હતી. જો કે વધુ જણાવી દઈએ કે અભિનેતા સંતોષ ખાનના પિતા સલીમ ખાન સાતપુર સરહદ ઉપજિલ્લાની લક્ષ્મીપુરા મોડલ યુનિયન પરિષદના પ્રમુખ હતા. જો કે તેઓ ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક પણ હતા. જો કે સોમવારે બંને ઢોરમાર મારી હત્યા અને હત્યા કરી દેવાઈ છે. તો બંગાળી સિનેમા અને સોશિયલ મીડિયા દ્વારા આ વાતની પુષ્ટિ કરી છે. ત્યારે વધુ વાત કરીએ તો રિપોર્ટ અનુસાર સંતોષ ખાન અને તેના પિતા સલીમ સોમવારે બપોરે પોતાના ઘરથી બહાર નીકળીને તે વખત ફક્કાબાદ માર્કેટમાં હિંસક ટોળાએ વચ્ચે ઘેરાઈ ગયા હતા અને ત્યારબાદ ટોળાએ બંને પર હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.